પર્વધિરાજ પર્યુષણ મહાપર્વના પ્રારંભ સાથે જ રાજકોટનું આધ્યાત્મિક વાતાવરણ ભક્તિરસથી છલકાઈ ગયું છે. ત્યારે રાજકોટના વાસુપૂજ્ય સ્વામી જિનાલયમાં ભક્તિ અને કલાનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો. અહીં બિરાજમાન વાસુપૂજ્ય દાદાને લીલીના ફૂલ, હીર, સ્ટોનની મનમોહક આંગીથી શણગારવામાં આવ્યા હતા. આ આંગીમાં ઝીણવટપૂર્વક કરેલી કારીગરી અને રંગોની સુમેળભરી ગોઠવણીએ દર્શનાર્થીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
પૂજ્ય સ્વામી જિનાલય છે. હું શ્યામભાઈ પૂજારી બોલું છું. અમારા આજ 8 દિવસ પર્યુષણ પર્વ ચાલે, એમાં આજ બીજો દિવસ છે. પ્રભુજીને શૃંગાર, વાસુપૂજ્ય સ્વામીને શૃંગાર કર્યો, અંગરચના કરી, એમાં લીલીના ફૂલ, પછી હીર, સ્ટોન, એના બધા પ્રભુજીનો શૃંગાર કર્યો, બહુ સરસ કર્યો. 8 દિવસ આ પર્યુષણ પર્વ ચાલશે. દરરોજ જુદી જુદી અંગરચના થશે. બહુ મોટી સંખ્યામાં શ્રાવકો દર્શન કરવા, પૂજા કરવા આવશે. વાસુપૂજ્ય જિનાલય, શ્રી વાસુપૂજ્ય જિનાલય, ગોપાલ ચોક. રાત્રેમાં દરરોજ રાત્રે ભાવના 8:30થી પ્રભુજીની ભક્તિ થાય છે. 8:30થી 10:30 સુધી સકલ સંઘ પધારે છે.